રામ રામ, જય માતાજી મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક નાનકડી સ્ટોરી સાંભળશું. સ્ટોરી તમને ખૂબ પસંદ આવશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી. સ્ટોરીનું નામ છે નવી મા અને જુની મા. એક નાનકડો પરિવાર ખૂબ સુખી હતો. પરિવારમાં માત્ર ત્રણ જ સભ્યો હતા, પતિ, પત્ની અને એક દીકરો. આ પરિવારના આનંદના દિવસો બહુ લાંબા સમય ચાલ્યા નહીં, કારણ કે એક અકસ્માતમાં પત્નીનું અવસાન થયું અને પરિવાર ખંડિત થયો. દીકરો સાવ નાનો હતો. વિધુર પતિને બીજા લગ્ન કરવાની કોઈ ઈચ્છા ન હતી, પણ દીકરાની દેખભાળ માટે એક માની જરૂરિયાતને ધ્યાનમાં લઈને એમણે બીજા લગ્ન કર્યા. ઘરમાં દીકરાને એક નવી મા મળી. છોકરાના પિતાની ચિંતા થોડી હળવી થઈ. એક દિવસ બાપ દીકરો સાથે બેઠા હતા ત્યારે પિતાએ દીકરાને પૂછ્યું, બેટા, તારા આ નવા મમ્મી અને જૂના મમ્મી વચ્ચે તને કોઈ તફાવત દેખાય છે ખરો? છોકરાએ કહ્યું, હા પપ્પા, બહુ જ મોટો તફાવત દેખાય છે. પિતાને એ જાણવાની ઉત્સુકતા હતી કે બંને વચ્ચે શું તફાવત છે. આથી તેણે દીકરાને આ બાબતે સ્પષ્ટતા કરવા કહ્યું. છોકરાએ કહ્યું, પપ્પા, મારી મમ્મી ખોટા બોલી હતી અને આ નવી મમ્મી સાચા બોલા છે. પિતાએ પૂછ્યું, બેટા, એ કેવી રીતે? છોકરાએ સ્પષ્ટતા કરતા કહ્યું, મારી મમ્મી મારા પર ગુસ્સે થાય ત્યારે મને કહેતી હતી કે તને આજે જમવા નહીં દઉં, પણ જમવાનો સમય થાય એટલે પાછી મને જમવા બોલાવે અને પ્રેમથી જમાડે. અને આ મમ્મી એમ કહે કે તને જમવા નહીં દઉં તો એ જમવા ન જ આપે. મિત્રો, આપણી એ ખોટા બોલી માનું ઋણ તો ક્યારેય નહીં ચૂકવી શકીએ. નાનપણમાં ma no prem સમજવાની ક્ષમતા નહોતી અને હવે ક્ષમતા છે તો એ સમજવાનો સમય નથી. ક્યારેક શાંતિથી એક ખૂણામાં બેસીને માએ આપણા પર કરેલા ઉપકારોની એક યાદી તૈયાર કરવા જેવી છે. તો મિત્રો, આ ટૂંકી સ્ટોરી, માને સમર્પિત સ્ટોરી તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો. મિત્રો, કોમેન્ટ પણ જરૂર કરજો વિડીયો કેવો લાગ્યો. મળીશું એક નવી જ સ્ટોરી સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.